સૌને મારા જય શ્રી krishna. તો રાવણનું, સીતાનું, રામનું ભજન બોલવું તો સાંભળો. આસોપાલવનું ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતાજી નાર રે, સીતાને રાવણ રીઝવે. કયો તો સીતાજી તમને સુંદડી લઈ આવી દઉં, છોડી દો રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. તારી સુંદડી રે રાવણ પવનમાં ફેંકાવું, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. આસોપાલવના ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતા નાર રે, સીતા ને રાવણ રીઝવે. કયો તો સીતાજી તમને ટીલડી લઈ આવી દઉં, છોડી દો રામનું નામ રે, સીતા રાવણ રીઝવે. તારી ટીલડી રે રાવણ પથ્થર પસાડું, નહીં છોડું રામનું નામ રે, સીતા ને રાવણ રીઝવે. આસોપાલવનું ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતાજી નાર રે, સીતા ને રાવણ રીઝવે. કયો તો સીતાજી તમને હાર લઈ આવી દઉં, છોડી દો રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. તારો તે હાર રાવણ પથ્થર પસાડું, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. આસોપાલવનું ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતા નાર રે, સીતાને રાવણ રીઝવે. કયો તો સીતાજી તમને કંદોરો લઈ આવી દઉં, છોડી દો રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. તારો કંદોરો રાવણ પથ્થર પસાડું, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. આસોપાલવનું ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતા નાર રે, સીતાને રાવણ રીઝવે. કયો તો સીતાજી તમને ઝાંઝરી મગાવી દઉં, છોડી દો રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. તારી ઝાંઝરી રે રાવણ પથ્થર પસાડું, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ રીઝવે. આસોપાલવના ઝાડ છે જી રે, ત્યાં બેઠા સીતા નાર રે, સીતાને રાવણ રીઝવે. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌને મારા જય શ્રી krishna.